જોહાર. આજે નિયમો એટલા માટે બનાવ્યા છે અને જો આ નિયમો અનુસાર દુકાન ચાલુ થાય, હાલમાં આપણા ત્યાંથી ઘણા બધા લોકો જે માર્બલવાળાને ત્યાં ને એવા કામે જાય છે, એ લોકોની પણ આજે રોજીરોટી બંધ થઈ ગયેલી છે. તો હું એ લોકોને પણ સેલ્યુટ કરું કે એ લોકોની રોજીરોટી બંધ છે છતાં પણ આપણને એ લોકો સહકાર આપે છે, બરાબર? તો આગળ પણ એવો સહકાર મળતો રહે એના માટે આ નિયમો બનાવ્યા છે. અને આ નિયમો પંચાયતની અંદર આચારસંહિતા પૂરી થાય પછી તાત્કાલિક ગ્રામસભામાં એ ઠરાવો કરવાના છે. એ નિયમો છે જે જીતુભાઈએ કીધા એ હું તમને વિસ્તારમાં સમજાવું છું કે પરપ્રાંતીયોના રહેઠાણના દાખલા છ મહિનાની અંદર નાબૂદ કરવા એ ઠરાવ કરવાનો. બીજી વસ્તુ, પરપ્રાંતીયો ભાડુઆત તરીકે રહી શકે તો કાયમી રહેવા માટે એમની પંચાયત તરફથી મંજૂરી મળવી જોઈએ નહીં. ત્રીજી વસ્તુ, ધંધા અર્થે આવેલા હોય પરપ્રાંતીયો એ લોકોએ ધંધો જ કરવાનો, રાજકીય બાબતમાં દાખલગીરી કરવી નહીં. ચોથી વસ્તુ, ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં મુવમેન્ટ રજિસ્ટર બનાવવું. પરપ્રાંતીય બહાર જવું હોય ત્યારે એન્ટ્રી કરીને જાય અને બહારથી આવે ત્યારે એન્ટ્રી કરે. એ શું કામ માટે ગયેલો છે આપણને પોલીસ સ્ટેશન અને ગ્રામ પંચાયતમાંથી ખબર પડવી જોઈએ અને આ વસ્તુ જાણવાનો ગામના દરેક માણસોને અધિકાર છે. પાંચમી વસ્તુ, ફેરિયાઓ અને ભંગારવાળાઓને પણ ગામમાં આવવા દેવાના નથી, બરાબર? ફેરિયાઓ ભંગારના નામે ભંગાર ઉઘરાવવા માટે ઘણી બધી વસ્તુઓ જોઈ જાય છે, તેના કારણે આજે મોટરો અને બધી ચોરીઓનું બધું થતું છે. એટલે એ વસ્તુ પણ આપણે બંધ કરાવવાનું છે, એનો ઠરાવ ગ્રામસભામાં આપણે કરાવવાનો છે. છઠ્ઠી વસ્તુ, ડોલવણ ચાર રસ્તા પર તેમજ જાહેર જગ્યા પર કે જ્યાં પબ્લિકોની અવર જવર વધારે થતી હોય ત્યાં સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટો મુકાવી, જેથી ખબર પડે કે કેટલા વાગ્યે કેટલા માણસોની અવર જવર કઈ જગ્યાએ મુવમેન્ટ થાય છે, બરાબર? સાતમી વસ્તુ, તેર માર્ચના દિવસે, દર વર્ષે તેર માર્ચના દિવસે અંકુરભાઈની યાદમાં સમસ્ત ડોલવણ ગામ બંધ પાડીને શોક મનાવવાનો રહેશે. દર વર્ષે અંકુરભાઈની શ્રદ્ધાંજલિના નિમિત્તે એ દિવસને આપણે બધા કામ ધંધા બંધ કરીને શોક મનાવવાનો રહેશે. આ સાત ઠરાવો જેવી આચારસંહિતા પૂરી થાય, ગ્રામસભા, પહેલી ગ્રામસભા ભરાય ત્યારે આપણે ઠરાવ કરવાનો છે. અને ગ્રામસભામાં હું માનું છું કે અહીંયા જેટલા પબ્લિક ભેગું થયેલું છે એના કરતાં ડબલ પબ્લિક ત્યાં આવે અને ગ્રામસભાની જાણ ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવશે કે લોકોને ખબર પડે કે આ તારીખે ગ્રામસભા છે, બરાબર? હવે પરપ્રાંતિયો પરથી આપણે બાહેધરી લેવાની છે, તેનું પણ એક ફોર્મેટ બનાવેલું છે જે ગ્રામ પંચાયત દ્વારા તમામ પરપ્રાંતિયોને આપવામાં આવશે. બાહેધારી પત્રક છે. આથી હું જે દુકાનદાર હોય એમનું નામ, એમનું મૂળ રહેવાસી, એ અહીંયા કઈ દુકાન ચલાવે છે એ દુકાનનું નામ, હું ડોલવણ ગ્રામ પંચાયત અને ગામની સમિતિને બાહેધારી આપું છું કે ગ્રામ સભાના ઠરાવ અને નિયમો શરતો ગ્રામ પંચાયત દ્વારા નક્કી કરેલ છે તે મને મંજૂર છે. હું ગ્રામજનો બાબતોમાં ગ્રામ ગ્રામજનોને દરેક બાબતોમાં સહકાર આપીશ તેમજ રાજકીય બાબતોમાં દખલ કરીશ નહીં. આ બાહેધારી સાથે એમની પાસેથી અમુક બોન્ડ લેવાના છે, અમુક ડોક્યુમેન્ટો લેવાના છે, એમના દસ્તાવેજો આપણે ગ્રામ ગ્રામ પંચાયતમાં અને પોલીસ સ્ટેશનમાં સબમિટ કરવાના છે એમની ફાઇલ બનાવીને. તો એ ડોક્યુમેન્ટ છે કે પોતાના મૂળ વતનની રહેઠાણની એનઓસી, એ જ્યાંથી આવ્યો હશે ત્યાંથી, રાજસ્થાનથી આવ્યો હશે તો રાજસ્થાનના પોલીસ ડિપાર્ટમેન્ટની એમણે એનઓસી આ ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં સબમિટ કરવાની હશે. જો એ માણસ કોઈ કૃત્ય કરીને ત્યાંથી આવ્યો હશે, એમને તડીપાર કરવામાં આવ્યો છે, તો ત્યાંથી એનઓસી નીકળશે નહીં અને એ એનઓસી અહીંયા સબમિટ નહીં થશે એટલે એ આપોઆપ અહીંથી દૂર થઈ જશે. આપણે પણ એને ભગાવવાની જરૂર નહીં પડશે. બીજી બીજી વસ્તુ, જે તે વ્યવસાય મુજબ પંચાયતના નામે બોન્ડ એફડીઆર કરાવવું, એટલે કે પંચાયતના નામે એ લોકો આપણને બોન્ડ આપશે એમના વ્યવસાય મુજબ, કે નોવેલ્ટીની દુકાનવાળો છે તો એણે એક લાખ રૂપિયાનો બોન્ડ પંચાયતની અંદર જમા કરાવવાનો રહેશે, બરાબર? જેથી કરીને પંચાયતની ઇન્કમમાં પણ વધારો થશે. એવું નથી કે આપણે પોતાના માટે લઈએ છે, એ પંચાયતમાં જમા થશે, પંચાયતની ઇન્કમ થશે. કરિયાણાની દુકાન માટે બે લાખ રૂપિયા નક્કી કરેલ છે. હાર્ડવેર, માર્બલ, ઇલેક્ટ્રોનિક્સ અને વાસણની દુકાન માટે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલ છે. એટલે એ ચાલીસ દુકાનો છે, એ ચાલીસ દુકાનોમાંથી એવરેજ આપણે લાખ રૂપિયા ગણીએ ને તો બી ચાલીસ લાખ રૂપિયા પંચાયતની અંદર જમા થશે. આ પ્રમાણેના ઉપર મુજબના બોન્ડ કરાવવાના રહેશે. તેમજ પર પ્રાંતીયોના તમામ આઈડી પ્રૂફ, એમના રહેઠાણના પુરાવા, પોલીસની એનઓસી, એ બધા તમામ ડોક્યુમેન્ટ્સ અહીંયા પંચાયતની અંદર સબમિટ કરવાના રહેશે અને પોલીસ સ્ટેશનની અંદર સબમિટ કરવાના રહેશે. આ બધી શરતો મંજૂર હોય તો પછી આપણે આગળનું ડિસિઝન લઈને એમને પરવાનગી આપવાની છે, અધરવાઇઝ નથી આપવાની. બરાબર છે? આ વસ્તુ મંજૂર છે? મંજૂર છે? બસ, તો આપણે ગ્રામના સરપંચ પાસે આ વસ્તુની મંજૂરી લઈને પછી આગળનું ડિસિઝન લઈને એમને પરવાનગી આપવાની છે. બરાબર છે? જય આદિવાસી. બીજી વસ્તુ, પરપ્રાંતિયોને ત્યાં જે નોકરો છે, જે નોકરો છે એમની સાથે જેટલા રહે છે, પરપ્રાંતિયો સાથે જેટલા નોકરો રહે છે એમની પણ એનઓસી જમા કરાવવાની છે. આ વસ્તુનો ઠરાવ આપણે પંચાયતની અંદર કરવાનો છે અને એની બાહેધારી આજે આપણે લેવાની છે કે નહીં? લેવાની છે ને?